ગણેશ ઉત્સવના આગમનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર શહેરમાં નવા ટ્રેન્ડ મુજબ હવે ગણેશ મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાના આગમનની શોભાયાત્રા પણ દબદબાભેર યોજવામાં આવી રહી છે. શનિવારના રોજ મોડી સાંજે 84 ભાગોળના નવચેતન યુવક મંડળના 84 કા રાજાના આગમનની શોભાયાત્રા યોજાઈ હતી. ત્રણ રસ્તા સર્કલ પાસે જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, શિવસેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એસઆર પાટીલ, નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ, પૂર્વ મહામંત્રી જિજ્ઞેશ અંડાડિયા, રાજકુમાર ટેલર સહિતના આગેવાનોએ શોભાયાત્રા પૂર્વે શ્રીજીની આરતી ઉતારી હતી અને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. 84 કા રાજાને નિહાળવા હજારોની સંખ્યામાં નગરવાસીઓ ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં 3D lighting, live DJ ઉપર નાચગાન વચ્ચે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ ઉપરથી થઈ 84 ભાગોળ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી.